તાજેતરમાં મહેસાણા તાલુકાના ગઠામણ ગામના ખેડૂત ઠાકોર વિષ્ણુજી હિરાજીના ખેતરમાંથી 60થી 65 હજારની કિંમતની એક ભેંસ ચોરી ગયા હતા, જેની જાણ ખેરાલુ પોલીસને કરવા છતાં ખેરાલુ પોલીસ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા અને યોગ્ય જવાબ ન આપતા આજરોજ ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં જાણ કરાઈ હતી. જ્યારે તે જ દિવસે તાલુકાના નાની હિરવાણી ગામે રહેતા વિધવા મહિલા ખેડૂત શાંતાબેનના ખેતરમાંથી પણ કોઈ અજાણ્યા ઈસમો 60થી 65 હજારની એકને એક દૂધ આપતી ભેંસ ચોરી કરી ગયા છે. જ્યારે રાજસ્થાનથી આવતી દારૂની ગાડીઓની બાતમી મળતી હોય છે અને ધરોમાં કે ખેતરોમાં જુગાર રમતા લોકોને રાતમાં ખેરાલુ પોલીસ પકડી શકતી હોય તો આવા પશુ ચોરી કરતા ઈસમોને કેમ પકડી શકતી નથી તેવા અનેક સવાલો આમ જનતા ઉઠાવી રહી છે.
શું નામ છે તમારું ને શું ઘટના બની તમારી સાથે?
ઠાકોર વિષ્ણુજી રાજી,
આપ કયા ગામના છો આપ?
ગઠામણ.
તો શું ઘટના બની આપણે ત્યાં?
હવે એક ભેંસ મારી ચોરાઈ ગઈ શુક્રવારની રાત, શનિવારની સવાર, બરાબર. એ ભેંસ એક વેપારી આવતો હતો વારંવાર, એટલે આપણે કિંમતમાં હરખાઈ આવતી નથી, એટલે આપણે એમને ના પાડી કે મારે વેચવી નથી. તો બે દિવસ એને બે માણસો મોકલ્યા અલગ અલગ. આપણને એવું ખબર નહીં કે આ કયા ગામનું છે એવું, પણ બે દિવસ આવ્યો એટલે આપણે કિંમતમાં હરખાઈ આવી ના એટલે આપી નહીં. છતાં શુક્રવારની રાત, શનિવાર સવારે રાત્રે ચોરાઈ ગઈ, બરાબર. આપણે એમના જોયા પગ પગ બધું રોડ ઉપર સુધી, નેળીએથી ખેતરમાં છોડી તો હતી છેક નેળીએ રોડ ઉપર સુધી બે માણસનો પગ હતા.
પોલીસના વિશે જાણ કરી આપણે?
હા, પોલીસને વિશે જાણ કરી. પોલીસને એક કાચી ફરિયાદ લીધી કાગળ ઉપર, એફઆઈઆર દાખલ કરીને.
ઓકે. પોલીસ પંચનામું બીજું કરવા આવી આપણે ત્યાં?
હા, આવી પોલીસ પંચનામું કરવા આવી, પણ એમને કોઈ લખણ લીધું નથી. આવી જોઈ અને નીકળી ગયા.
કેટલી કિંમતની હશે અંદાજે ભેંસ આપણી?
આશરે હશે 65,000ની અત્યારે લેવા નીકળી એટલે ખબર પડે. અમારી એક જ ભેંસ હતી એટલી, બીજી 5થી 6 લીટર દૂધ હતું.
કેટલું દૂધ આપતી હતી? બરાબર. કેટલા સમય પહેલાં વિયાણી હતી?
એક મહિના પહેલા લઈ.
અચ્છા, તેનું પાડું ક્યાં છે?
પાડું ઘરે.
પોલીસ અને પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો આપ?
એવું છે તો અમારે પોલીસ પાસે એ જ અપેક્ષા છે કે તમે અમારી આ ભેંસનું કોઈ અમને પાછી અપાવો તો અમારું ગુજરાન ચાલે. એકના એક બચ્ચું છે એનું નેનું, એ બચ્ચાનું દૂધ દૂધ ક્યાંથી લઈને પાવું? બચ્ચીઓ છે નેનું જ છે, એ ધાવતું જ હતું કોણ, એ બચ્ચું રહી ગયું, ભેંસ લઈ ગયા, એટલે બચ્ચાનું ક્યાંથી મોટું કરવું અને અમારે પાછળ શું કરવું?
હમ હમ
પોલીસને એટલી વિનંતી છે કે શોધખોળ કરીને કોઈ કાર્યવાહી કરીને પાછી અપાવો, નહીં તો પછી પાડું મરી જાય, અમે મરી જઈએ ચેરી અંદર.
શું નામ છે બેન તમારું?
શાંતા.
અચ્છા, કયા ગામના છો આપ?
એની રોણીનો.
અચ્છા, શું ઘટના બની હતી આપણે?
એ અમે રાત્રે દોઈને આવ્યો અને રાતે ભેંસ તોડાવું મારી જઈ છે.
બરાબર. કયો વાર હતો યાદ છે તમને કંઈ?
શુક્રવાર.
શુક્રવારના દિવસ.
શુક્રવાર રાતે.
અચ્છા, આને કોઈ પોલીસને જાણ કરી તમે?
હવે પોલીસની જોઈન કરી છે.
બરાબર.
હું એના ઉપર હતી.
કેટલું દૂધ આપતી હતી ભેંસ?
દૂધ 3થી 4 લીટર.
બરાબર. બીજી કોઈ ભેંસ છે તમારી જોડે દૂધની?
ના, એના ઉપર જ એક ભેંસ ઉપર જ હતું.
અચ્છા, આજે ઘરમાં ખાવા દૂધ ક્યાંથી લાવો છો?
ડેરીમાં લાવું છું. હાલ મારે 500-600 રૂપિયાનું નુકસાન છે.
રોજનું પર ડેનું?
હા.
કેટલી કિંમતની હશે અંદાજે ભેંસ આપણી?
65,000ની.
Okay okay. સરકાર પાસે અને પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
હાલ હા, રોજ ધંધો ભાઈ ભેંસ.
પોલીસ પાસે શું માગણી છે તમારી એમ?
પોલીસ પાસે માગણી મારી ભેંસે આપવી જુએ.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમજાન, Divyang News, ખેરાલુ, મહેસાણા.